નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી, આપ જોઈ રહ્યા છો Kankholkeswami ન્યૂઝ ચેનલ. આ એપિસોડમાં આપણે વાત કરીશું વનતારા વિશે. વનતારા નામ લગભગ બધાએ સાંભળ્યું હશે. વનતારા એ જામનગરમાં આવેલું એક ઝૂ છે અને આ ઝૂ ખાનગી માલિકીનું છે. મુકેશ અંબાણી, એના દીકરા અનંત અંબાણી, એને પર્યાવરણ પ્રત્યે ખૂબ પ્રેમ છે અને ભગવાનની એના પર કૃપા છે, એટલે એને એક આખું જામનગર પાસે ઝૂ બનાવ્યું છે. એનું નામ આપવામાં આવ્યું છે વનતારા. આ ઝૂની થોડાક સમય પહેલાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ પણ મુલાકાત લીધી હતી અને ત્યાં ખાસો એવો સમય એમણે ગાળ્યો હતો. ત્યાં સિંહ છે, હાથી છે, દીપડા છે, ચિત્તા છે, પક્ષીઓ છે, પ્રાણીઓ છે, બીજા દેશમાંથી લાવેલા આ બધા પ્રાણીઓ અને પક્ષીઓ છે. હવે વનતારા છે આજકાલ ખૂબ ચર્ચામાં આવી ગયું છે સાહેબ. આમ તો મુકેશ અંબાણી એટલે એમ કહેવાય કે ભાઈ એક જાતની સરકાર જ એ ચલાવે છે, એટલે એના દીકરાઓ કોઈ નિયમ ભંગ કરે કદાચ તો એના પર પગલાં ન લેવાય એ સ્વાભાવિક છે. અને દેશના વડાપ્રધાન જે જગ્યાએ મુલાકાતે જતા હોય, બે પાંચ કલાક ત્યાં રોકાતા હોય સાહેબ, એની સામે કોણ આંગળી ચીંધે? કોની હિંમત છે બોલવાની કે કશું કહેવાની? પરંતુ એક પર્યાવરણવાદી સંસ્થાએ સાહેબ સુપ્રીમ કોર્ટમાં હમણાં અરજી દાખલ કરી છે અને એમાં એને વનતારા વિશે બધી માહિતી માગી છે અને એવી શંકા વ્યક્ત કરી છે કે આમાં બધા નિયમોનો ભંગ થયો છે. એમના પણ ક્યાંક નિયમ હોય છે. આપણે બહારથી એક ઘડિયાળ લાવીએ, માનો કે વિદેશથી, તો એના પર ટેક્સ લાગે છે. આ તમારું ખાનગી જૂ છે અને તમે જો આમાં પ્રાણીઓ અને પક્ષીઓ લાવો છો, એ બધા વિદેશથી લાવ્યા છો, તેનો તમે ટેક્સ ભર્યો છે કે નહીં? ઘણી બધી બીજી બાબતો પણ અંદર સાંકળી લેવામાં આવી છે, જેમ કે એને માન્યતા મળી છે કે નહીં, ફોરેસ્ટ વિભાગની, પર્યાવરણની જે કંઈ સંસ્થાઓ હોય એની, કેન્દ્ર સરકારની કઈ રીતે એને પરમિશન આપવામાં આવી, આવા બધા જ પ્રશ્નો એ સુપ્રીમમાં એમણે પૂછ્યા છે અને સુપ્રીમ કોર્ટે એમની અરજી દાખલ પણ કરી છે અને એ થોડા દિવસ પછી એના વિશેની સુનાવણી પણ શરૂ થશે. વિશ્વના ધનવાન દીકરાની સામે સુપ્રીમ કોર્ટે હિંમત કરીને જે અરજી સ્વીકારી છે સાહેબ, એ જ સેલ્યુટને પાત્ર છે. આ વનતારા જ્યાં વડાપ્રધાન મોદી પાંચ છ કલાક રોકાય સાહેબ, અને તમે એ વખતે ટીવીમાં આપણે જોયું હતું કે આમ સિંહના માથે હાથ ફેરવતા હોય એવું લાગે, હાથીના બચ્ચાને રમાડતા એવું લાગે, પણ એવું કશું હતું નહીં. ત્યાં જે આખું છે ત્રણ હજાર એકરમાં એ પથરાયેલું વનતારા છે. ત્રણ હજાર એકર સાહેબ, કેટલો મોટો વિસ્તાર થયો.
અને એની અંદર એ કાચ રાખવામાં આવ્યો હતો, એટલે સામે સિંહ હોય અને અહીંયા નરેન્દ્ર મોદી હોય, પણ આમ હાથ કરે કાચને અડે એટલે આપણને એમ થાય કે એના મોઢાને એ એની પર એના માથા ઉપર હાથ ફેરવે છે, તો એવું કશું હતું નહીં, કારણ કે આડો એક કાચ હતો. પણ એમને એવું બતાવ્યું, આ સાહેબ છે ને મોટા સાહેબ, એને આ બધું ફોટો સેશનનો બધું બહુ શોખ એને, દુનિયાભરના જાય જાય એના ગુફામાં ધ્યાન ધરવા જાય તો એને ફોટોગ્રાફરને ફોટોગ્રાફી તો એને જોઈએ જ. એટલે એને આ બધું કર્યું અને એ બધું ટીવીના માધ્યમોથી એ બતાવવામાં આવ્યું. પણ સાચી વાત તો આ હતી કે સિંહને એની વચ્ચે કાચનું એક અંતર હતું, એટલા માટે એ સાહેબ નિર્ભય નહોતા, સાહેબ ભયભીત હતા ને, એટલે કાચ કાચ રાખ્યો વચ્ચે. એ વાત જવા દો. પરંતુ વનતારાની ત્રણ હજાર એકરમાં જે પથરાયેલું છે સાહેબ, અને એમાં જે દુનિયાભરના જે પ્રાણીઓ અને પક્ષીઓ લાવવામાં આવ્યા છે, અને એના વિશે એક પર્યાવરણવાદી સંસ્થાએ સુપ્રીમમાં અરજી દાખલ કરી છે, બધી વિગતો માગી છે. થોડા સમય પહેલાં ભારતની અંદર એકસો ને એંસી દેશોના પર્યાવરણવાદીઓ ભેગા થયા હતા. એટલે એકસો એંસી દેશોના પ્રતિનિધિત્વ કરતા હોય એવા લોકો ત્યાં આવ્યા હતા અહીંયા દિલ્હીમાં. અને એક ત્રણ દિવસની કે એક સંમેલન શિબિર જેવું હતું, અને એમાં આ ચર્ચા કરવામાં આવીને પછી એક ઠરાવ પસાર કરવામાં આવ્યો, જે આખા જે એકસો એંસી દેશે માન્ય રાખવો પડે, એમાં ભારત પણ સામેલ હતું. એમાં એવો ઠરાવ કરવામાં આવ્યો કે કોઈ દેશે પોતાના પ્રાણીઓ કે પક્ષીઓ બીજા દેશમાં મોકલવા નહીં અને બીજા દેશના પ્રાણીઓ પક્ષી છે એ પોતાના દેશમાં લાવવા નહીં. આમાં ભારતે સાઇન કરી છે આ ઠરાવની અંદર. એનું ઉલ્લંઘન કરીને આ વનતારાનું નિર્માણ કરવામાં આવ્યું છે. એમની પાછળનો હેતુ શું હોય છે કે આપણને ખબર નથી. આપણે માન્યું કે કોઈ માણસને પર્યાવરણ પ્રત્યે પ્રેમ હોય, પક્ષીઓને પ્રાણીઓ પ્રત્યે પ્રેમ હોય તો કરી શકે, પરંતુ એ નિયમની બહાર જઈને કરે તો કાલ સવારે એનું અનુકરણ બીજા લોકો પણ કરશે. અને ત્યાં જામનગરથી જે વનતારા આવ્યું છે ત્યાં માધ્યમોને કોઈ માહિતી આપવામાં આવતી જ નથી સાહેબ, પ્રવેશ જ નથી. વડાપ્રધાનને પ્રવેશ હોય, પણ સવાલ એ ઊભો થાય છે કે દેશની સુપ્રીમ કોર્ટે ત્યાં આમ તો બધાને ઝૂ કહે છે, પણ ઝૂ નથી, ત્યાં બોર્ડ માર્યું છે ધીરુભાઈ અંબાણીનું રિસર્ચ સેન્ટર હોય વાઇલ્ડ લાઈફ, એનું ત્યાં બોર્ડ છે. એટલે એ સંશોધન એક લેબોરેટરી છે, એનો અર્થ એવો થાય. કાગળ ઉપર તમે એને ઝૂ ન કહી શકો ઓન પેપર, પણ કહેવાય એ ઝૂ. લોકો એમ કહે કે ભાઈ વનતારા ઝૂ છે, પરંતુ નામ એનું લેબોરેટરી આપ્યું, રિસર્ચ કરવાનું છે. એમાં બાર ગામના હમણાં જ એક બીજા દેશના કોઈ હાથી બીમાર હશે તો એને અહીંયા લઈ આવ્યા સાહેબ. એવું તમને પ્રાણીઓ અને પક્ષીઓ પ્રત્યે પ્રેમ એટલો બધો છે, તમે એને અહીંયા લાવીને સારવાર કરો છો, તો સાહેબ આખો હાથી તમે ત્યાંથી અહીંયા લાવો એની કરતાં તમારી પાંચ જણની ટીમ એ દેશમાં મોકલો ને સાહેબ.
બધા કિસ્સામાં દર્દીઓ ડૉક્ટર પાસે જતા નથી, ડૉક્ટરે પણ ઘણા કિસ્સામાં દર્દીઓ પાસે આવવું પડે. તમારી પાસે પૈસો છે, અઢળક પૈસો છે, સંપત્તિ છે, સત્તા છે, તો તમે પાંચ જણની ટીમ ત્યાં મોકલો ને. હાથીને આટલું બધું કષ્ટ આપીને તમે લોકો અહીંયા લાવો, વળી પાછી તમે સારવાર કરો, એના પર રિસર્ચ કરો સાહેબ. એટલે આ આખો મુદ્દો છે, એ મુદ્દો છે એ જ્યારે સુપ્રીમ કોર્ટમાં આની સુનાવણી થશે ત્યારે વધુને વધુ વિગતો છે એ બહાર આવતી જશે. પરંતુ કોઈ દેશના પ્રાણીને તમે આપણા દેશમાં લાવો અને અહીંયા એને ગમે તેવું તમે વાતાવરણ ઊભું કરો સાહેબ, એનાથી એને મજા ના આવે. આપણે જે ગામમાં રહેતા હોઈએ એ ગામની મજા આવે, એ શહેરની મજા આવે, એ રાજ્યની મજા આવે, એ દેશની મજા આવે સાહેબ. બીજી કંઈ આપણને કોઈ લઈ જાય અને ત્યાં આપણને ગમે તેટલી જાહો જલાલીમાં રાખે તોય આપણું જે મૂળ સ્થાન છે એ આપણને યાદ આવતું હોય છે. પ્રાણીઓ અને પક્ષીઓમાં પણ એવું જ હોય છે, એ જ્યાં હોય છે ને ત્યાં જ એને મજા આવતી હોય છે. તમે એને ગમે તેટલા સાચવણી કરો તો સાહેબ એનું મન છે ને એ માનતું હોતું નથી. પરંતુ અહીંયા તો અત્યારે અદાણી અને અંબાણીની બોલબાલા છે, એનો જ દીકરો આ બધું કરે એટલે સરકાર તો કાંઈ બોલે જ નહીં એની સામે. પણ ન્યાયતંત્ર છે એ હજુ જીવિત છે એવો એને પુરાવો આપી દીધો અને થોડાક દિવસો પછી એની સુનાવણી શરૂ થશે ત્યારે આ બાબતની વધુ વિગતો છે એ બહાર આવશે. મારો એપિસોડ આપણે ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.